સફેદ માખીનું નિયંત્રણ. સફેદ માખી એક જીવાત છે જે કપાસને ભારે નુકસાન પહોંચાડે છે. સફેદ માખીની વસ્તી કપાસમાં અસામાન્ય રીતે વધારે છે અને જો અનિયંત્રિત થઈ જાય તો સફેદ માખી ઉપજ ઘટાડે છે અને કપાસની ગુણવત્તાને અસર કરે છે. સફેદ માખી કપાસના પાકને બે રીતે નુકસાન પહોંચાડે છે. એક, સીધા પાંદડામાંથી પ્રવાહી ચૂસીને અને બે, પરોક્ષ રીતે કપાસના પાંદડાના કર્લ વાયરસથી પાકને ચેપ લગાવીને. જીવાતની ઓળખ. પુખ્ત દૂધિયું સફેદ પાંખો અને પીળા શરીરવાળા નાના નરમ શારીરિક જીવાત જે ખૂબ વેક્સી પાવડરથી ભરાયેલા છે. યુવાન અંડાકાર આકારમાં અને પાંદડાની સપાટી સાથે જોડાયેલા રહે છે. જીવન અવધિ હવામાનના આધારે ચૌદથી વીસ દિવસનું કુલ જીવનચક્ર અને કેટલીકવાર અનુકૂળ સ્થિતિ હેઠળ શિયાળામાં આયુષ્ય એકસો સાત દિવસ સુધી લંબાઈ શકે છે. સાનુકૂળ સ્થિતિ વાદળછાયું અને ભેજવાળું વાતાવરણ અને યોગ્ય વરસાદ. સફેદ માખીથી થતા નુકસાન. છોડની વૃદ્ધિ અને જોમમાં ઘટાડો. જ્યારે સફેદ માખી કપાસના છોડને ખાય છે ત્યારે તેઓ હનીડ્યુ તરીકે ઓળખાતા સુગરયુક્ત પદાર્થનું વિસર્જન કરે છે, જે સૂટી મોલ્ડ ફૂગના યજમાન તરીકે સેવા આપે છે. હનીડ્યુ અને સૂટી મોલ્ડ ફૂગના સંચયથી ખુલ્લા કપાસની ગુણવત્તામાં ઘટાડો થાય છે. અકાળ ડિફોલિએશન અને ઉપજમાં અને કપાસની ગુણવત્તામાં ઘટાડો. નુકસાનના લક્ષણો. પાંદડામાં પીળા ધબ્બા થાય છે. ધીરે ધીરે આખું પાન પીળું થઈ સુકાઈ જાય છે અને પરિપક્વ પાંદડા પડવા માંડે છે. ફૂલોના વિકાસમાં અને કપાસની રચનામાં અવરોધ. સ્ક્વેર અને ફૂલોનું ખરવું. કપાસ ફાટ્યા પછી ગંભીર ઉપદ્રવ અને મધપૂડો જમા થતાં લિન્ટને સ્ટીકી બનાવે છે. મેનેજમેન્ટ. સફેદ માખી ઝડપથી ફેલાતા હોવાથી આ જંતુને કાબૂમાં લેવા માટે ખેડૂતો વધુ પ્રમાણમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરે છે. આ સામાન્ય રીતે હેતુ સામે કામ કરે છે અને વધુ નુકસાનનું કારણ બને છે. તેથી અહીં કેટલીક મહત્વપૂર્ણ પદ્ધતિઓ છે જેનો ઉપયોગ ખેડૂતો તેમના કપાસના છોડ પર સફેદ માખીના હુમલાને નિયંત્રણમાં રાખવા માટે કરી શકે છે. વાવણીનું ચરણ. વાવણી યોગ્ય અંતર સાથે થવી જોઈએ જેથી છોડને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળે. ટૂંકા સમયગાળાની બીટી હાઇબ્રિડની જાતો પસંદ કરો, ખાસ કરીને જ્યારે તે સમયસર વાવવામાં આવે છે. સમયસર વાવેલો પાક સફેદ માખી સહન કરી શકે છે, જ્યારે અંતમાં વાવેલા કપાસને જીવાતના હુમલાનું જોખમ વધારે છે. સફેદ માખી ઉપદ્રવના પ્રારંભિક તબક્કા દરમિયાન પીળી સ્ટીકી ટ્રેપ્સનો ઉપયોગ કરો. ઉપદ્રવના પ્રારંભિક ચરણ દરમિયાન વેક્યુમ સક્શન ટ્રેપ્સનો ઉપયોગ પણ કરી શકાય છે.
અવરોધ પાકો. કપાસના ખેતરની આજુબાજુ સરહદ અથવા મોતી બાજરી અથવા મકાઈની બે પંક્તિઓ ઉગાડો. ગ્રોથ સ્ટેજ. ખાસ કરીને જુલાઈ દરમિયાન ખેતરોને નીંદણ મુક્ત રાખો. પાક વૃદ્ધિ દરમિયાન વધુ પડતા યુરિયાથી બચવું. સફેદ માખીને નિયંત્રિત કરવા માટે કુદરતી દુશ્મનોને બચાવો. જંતુનાશકોને બદલે લીમડાનું તેલ, એરંડાનું તેલ, કપાસિયા તેલ, ફિશ ઓઇલ, રેઝિન સાબુ વગેરે પર આધારિત સ્પ્રેનો ઉપયોગ કરી શકાય છે. રાસાયણિક જંતુનાશક દવાઓની સહાય ત્યારે જ લો જ્યારે ભલામણ મુજબ તે ખૂબ જ જરૂરી હોય. જ્યારે તેમની વસ્તી સાંસ્કૃતિક વ્યવહાર દ્વારા નીચા સ્તરે હોય ત્યારે સફેદ માખી મેનેજમેન્ટની સહાય પ્રાપ્ત કરવી જોઈએ. જંતુના ઈંડા નજરે પડે ત્યારે તરત જ તેનો નાશ કરવો પડે છે.